નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આખું રેલવે સ્ટેશન ઉડાવી દીધું. જી આ મિત્રો, આપને વાત કરીએ તો આખું રેલવે સ્ટેશન ઉડાવી દીધું, પચીસ લોકોના મોત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ક્વેટા રેલવે સ્ટેશન, પાકિસ્તાનના બલુચિસ્તાનમાં ક્વેટા ત્યારે રેલવે સ્ટેશન નજીક આજે વિસ્ફોટ થયો હતો. મળતી માહિતી અનુસાર વધુ આપને મિત્રો જણાવી દઈએ કે બલુચ ત્યારે મિત્રો બલુચ લિબરેશન આર્મી આખું રેલવે સ્ટેશન ઉડાવી દીધું હતું. જો કે મિત્રો, આ ઘટનામાં ચૌદ પાકિસ્તાની સૈનિકો સહિત પચીસ લોકો માર્યા ગયા છે, તો મિત્રો ચાલીસથી વધુ ત્યારે મિત્રો લોકો ઘાયલ થયા હતા. બ્લાસ્ટ સમયે પ્લેટફોર્મ પરથી જરાક એક્સપ્રેસ સવારે નવ કલાકે પેશાવર જવા રવાના થઈ હતી. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.